અ, લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ અગાઉ હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં આરોપી જે ત્રણ હતા મુખ્ય, જે લોકોએ હત્યાને અંજામ આપ્યો હતો, એ ત્રણ આરોપીઓમાંથી બેની ધરપકડ થઈ ચૂકી હતી. એક વ્યક્તિ અબરાર ઉર્ફે લસ્સી, જેની બાકી હતી ધરપકડ, એને પોલીસે આ ગઈકાલે જ અરેસ્ટ કરી અને આજે એના ફર્ધર પોલીસ કસ્ટડી અમે મેળવી છે. ઇન્વેસ્ટિગેશન ઓફિસર દ્વારા અત્યારે અ, જે રિકન્સ્ટ્રક્શન પંચનામું જરૂરી હતું એ કરવામાં આવ્યું છે. અ, વિસ્તારમાં અ, એ અત્યારે આવીને અમને બતાવ્યું છે એણે કે એણે કઈ રીતના અ, અહીંયા આવ્યો હતો, કોને કોને મળ્યો હતો અને બીજી બધી બાબતો કે જે આ અ, સમગ્ર ઇન્વેસ્ટિગેશનમાં પુરાવા રૂપે જરૂરી છે એ એને અ, જણાવી હતી પોલીસને અને આગળની કાર્યવાહી ચાલુ છે, કેમ કે આમાં હજી અન્ય આરોપીઓ પણ છે, એની ધરપકડના પ્રયાસ ચાલુ છે. આમાંથી અન્ય એક વ્યક્તિ અશફાક ઉર્ફે કૌવા, જે મુખ્ય આરોપીઓમાંથી એક છે કે જેને કોઈ આને કીધું હતું કે તમે અહીંયા આવી અને આની હત્યા કરો, એની પણ અત્યારે ધરપકડના પ્રયાસ ચાલુ છે.
અબરાર લસ્સી શું કરતો હતો કામ?
અબરાર લસ્સી એ એમ કોઈ કામ નતા, છૂટક મજૂરી કરતો હતો, પરંતુ જે અશફાક કરીને છે, અશફાક ઉર્ફે કૌવા, એના સાથે ભોગ બનનારનો ઝઘડો થયો અને એનો બદલો લેવા માટે અશફાકે આ ત્રણેય જણાને કીધું હતું કે તમે ત્રણેય જણા જઈ અને આને હત્યા કરો, અને જે અનુસંધાને એ લોકોએ આને શોધી અને એની હત્યા કરી.